અનેક જગ્યાએ વિદેશ જઈ અને ભણવાની જે વિદ્યાર્થીઓની ઈચ્છાઓ છે, ક્યાંક ને ક્યાંક છેતરપિંડી આચરવામાં આવે છે. દર્શક મિત્રો, જ્યારે આ બહાર જવાના એક સ્વપ્ન બતાવી અનેક એજન્સીઓ છેતરપિંડી આચરતી હોય છે, ત્યારે તેવામાં જ ગેંડા સર્કલ પાસે જ માઇગ્રેશન ઓવરસીઝ આવ્યું છે અને ત્યાં જ સીઆઈડીની એક સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. મોડી સાંજ સુધી જ સીઆઈડીનું સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને દસ્તાવેજો ચેક કરવામાં આવ્યા છે. Vadodara શહેરમાં આવેલી એક વિઝા કન્સલ્ટન્સીની ઓફિસમાં જ સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જ બાર કલાક જેટલું સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. Gujarat બહારની યુનિવર્સિટીઓ જે કેટલીક શંકાસ્પદ માર્કશીટ મળી આવી હતી, ત્યારે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જ માર્કશીટ અને અનેક મહત્વના જે દસ્તાવેજો છે તે કબજે કરવામાં આવ્યા છે. કોમ્પ્યુટર નેટવર્ક એ મુખ્ય સર્વર, લેપટોપ, મોબાઈલ વગેરે વસ્તુ કબજે કરવામાં આવી છે. આ કન્સલ્ટન્સીનું નામ છે માઇગ્રેશન ઓવરસીઝ. આ વિઝાની એક ઓફિસ છે, ત્યારે સ્મિત શાહનું લેપટોપ અને મોબાઈલ પણ કબજે કરવામાં આવ્યા છે. એક મોટું બોક્સ ભરીને દસ્તાવેજો, ફાઇલો કબજે કરવામાં આવી છે. સીઆઈડી ક્રાઇમની ટીમના ઇન્ચાર્જ તેમજ ડીવાયએસપીનું નિવેદન લેવામાં આવ્યું છે. બાર કલાકની તપાસના અંતે જ કેટલાક શંકાસ્પદ દસ્તાવેજો પણ કબજે કરવામાં આવ્યા છે.
અ, Gujarat રાજ્યમાં બહાર જતા વિદ્યાર્થીઓ અને કેટલાક વ્યવસાયિકો માટે અલગ અલગ એજન્સીઓ કામ કરતી હોય છે અને એમાં ઘણી વખત એવું સરકારશ્રીના અને વિવિધ એજન્સીઓના ધ્યાન ઉપર આવ્યું છે કે એમાં કેટલાક ડોક્યુમેન્ટ્સ ખોટા હોઈ શકે અથવા શંકાસ્પદ હોઈ શકે. મહેરબાન એડીજીપી શ્રી ક્રાઇમ સાહેબને, સીઆઈડી ક્રાઇમનાઓને એવી માહિતી મળેલી કે રાજ્યની કેટલીક સંસ્થાઓ આ પ્રવૃત્તિમાં જોડાયેલી છે, વ્યાવસાયિક સંસ્થાઓ. તો આજે એમાં રાજ્યવ્યાપી રેડો કરવામાં આવેલી છે અને Vadodara ખાતે ત્રણ પીઆઈની ટીમે રેડ કરેલી છે અને બારેક અ, અધિકારી કર્મચારીનો સ્ટાફ હતો અને શંકાસ્પદ જે દસ્તાવેજો અમને મળ્યા છે એ અમે કબજે લીધા છે બાર કલાકના પંચનામાના અંતે અને એનો વિવિધ એંગલથી એની અમે સ્ટડી કરીશું અને ઇન્વેસ્ટિગેશન થશે અને આગળ એની તપાસ રહેશે.
જગ્યાઓ પર રેડ કરવામાં આવી તો ફર્મનું નામ શું છે અને કઈ કઈ જગ્યાઓ પર એ લોકો મોકલતા હતા?
અ, જે સંસ્થા પર અમે રેડ કરી છે એ સંસ્થા એટલે ઓફિસનું નામ, ફર્મનું નામ છે માઇગ્રેશન ઇમિગ્રેશન કરીને, ઓવરસીઝ કરીને છે અને એના માલિક છે એ સ્મિત અ, શાહ છે અને એ લોકો ખાસ કરીને કેનેડા, લંડન એવા વિવિધ દેશોમાં વિદ્યાર્થીઓ અને વ્યાવસાયિક માણસોને મોકલે છે.
શું વસ્તુઓ કબજે આપણે કરી? કેટલી કમ્પ્યુટર કે બીજા દસ્તાવેજો?
હાર્ડ ડ્રાઈવ્સ છે, કેટલાક કોમ્પ્યુટરના ડીવીઆર છે, ઇવન એનું સર્વર પણ અમે કબજે કર્યું છે. એટલે તપાસનો વિષય છે, હજુ આગળ તપાસ છે.
હવે આગળ શું કાર્યવાહી?
હવે આનું ફોરેન્સિક ઇન્વેસ્ટિગેશન અમે કરીશું.